વલસાડના પારનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસેથી એક બ્રેઝા કારમાંથી પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડ રૂરલ પોલીસની ટીમે કારમાંથી 32,400ના દારૂના જથ્થા સાથે ખેપિયાઓને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો છે. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને પ્રોહિબિશનના ગુનાઓ ઉપર અંકુશ લાવવા સૂચનાઓ આપી હતી. સૂચના અને માર્ગદર્શનને ધ્યાને લઈ વલસાડ રૂરલ પોલીસની ટીમ ખાનગી વાહનમાં પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, જે દરમિયાન રૂરલ પોલીસ ટીમના પોલીસ જવાન ઘનશ્યામસિંહ બળવંતસિંહ મંડલાવત, કૃપાલસિંહ રામદેવસિંહ, ગોપેશભાઈ મેરામભાઈ તેમજ મહેશભાઈ ગોદરભાઈ નાઓને બાતમી મળી હતી કે એક બ્રેઝા કાર નંબર GJ 21 CD 9374માં બે ઈસમો દારૂ ભરી વાપીથી વલસાડ થઈ નવસારી તરફ જનાર છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસના જવાનોએ પારનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજના ઉતરતા છેડે વાપીથી સુરત જતા માર્ગ ઉપર નાકાબંધી ગોઠવી હતી. જે દરમિયાન બાતમી હકીકતવાળી કાર આવતા સરકારી લાકડા વડે ઊભી રાખવાનો ઈશારો કરતા કાર ચાલકે પોતાની કાર રોડની સાઈડમાં સર્વિસ રોડ ઉપર ઊભી રાખી હતી અને કાર પાસે જઈ કારમાં ચેક કરતા ડિક્કીના ભાગેથી ભારતીય બનાવટ વિદેશી દારૂના બોક્સ ભરેલા મળી આવ્યા હતા. કારને રૂરલ પોલીસ મથકે લાવી દારૂની ગણતરી કરતા કુલ 360 નંગ દારૂની બોટલ, જેની કિંમત 32,400, બ્રેઝા કારની કિંમત 7 લાખ તેમજ ત્રણ મોબાઈલ ફોન, જેની કિંમત 20,000 મળી કુલ 7,52,400નો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક સ્નેહલભાઈ હસમુખભાઈ ધોડિયા પટેલ, રહે રાનવેરી કલ્લા, જુનાવાડા, ચીખલી તેમજ બાજુમાં બેસેલ ભૂપેન્દ્રભાઈ ઠાકોર, રહે વાણિયાવાડ ટાંકલ, ચીખલી, નવસારીને ઝડપી પાડી માલ ભરાવનાર તેમજ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલા પહોંચે.